વાત કરીએ બિગ ન્યૂઝમાં, વધુ એક બ્રેકિંગ ન્યૂઝ દિલ્હી તરફથી સામે આવી રહ્યા છે. પીએમ દક્ષિણ ભારત તરફથી ચૂંટણી લડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતથી ચૂંટણી લડી શકે છે. પીએમ કર્ણાટકના બેંગલુરુથી ચૂંટણી લડશે તેવા એંધાણ સર્જાયા છે. ભાજપના ચૂંટણી ઇન્ચાર્જ આ સંકેત આપ્યા છે. ડોક્ટર મુરલીધર રાવ કાર્યકર્તાઓને આ અંગે સંકેત આપ્યા છે. પીએમ મોદી રાજકોટથી પણ ઝંપલાવે તેવી ચર્ચા હાલ વહેતી થઈ છે. પીએમ મોદી દક્ષિણ ભારતથી ચૂંટણી લડશે. કર્ણાટકના બેંગલુરુથી ચૂંટણી લડે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ભાજપના ચૂંટણી ઇન્ચાર્જ આ સંકેત આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ જે રીતે પોતાની યાદી અત્યાર સુધીમાં જાહેર કરી ચૂકી છે, ત્યારે હજુ સુધી વડાપ્રધાન કઈ બેઠકથી ચૂંટણી લડશે તે સસ્પેન્સ હજુ પણ યથાવત છે. ત્યારે તેઓ દક્ષિણ ભારત તરફથી ચૂંટણી લડે તેવા એંધાણ સર્જાયા છે. દક્ષિણ ભારતમાં કર્ણાટકના બેંગલુરુથી ચૂંટણી લડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે ચૂંટણી ઇન્ચાર્જ દ્વારા આ સંકેત આપવામાં આવ્યા છે. કાર્યકર્તાઓને આ સંકેત આપવામાં આવ્યા છે. ડોક્ટર મુરલીધર રાવ કાર્યકર્તાઓને આ સંકેત આપ્યા છે. વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે mantavyaના સંવાદદાતા કામેશ ચોકસી આપણી સાથે જોડાયા છે. કામેશ, જે રીતે વાત કરવામાં આવે, ભાજપ અત્યાર સુધી જે જે યાદી બહાર પાડી તેમાં વડાપ્રધાન કઈ સીટથી લડશે તે સસ્પેન્સ હજુ પણ યથાવત છે, ત્યારે દક્ષિણ ભારતથી તેઓ ચૂંટણી લડે તેવા એંધાણ જે ચૂંટણી ઇન્ચાર્જે આપ્યા છે સંકેત, શું છે આ અંગે વધુ માહિતી?
જી શિવાંગીની, આપને જણાવી દઉં કે વડાપ્રધાન મોદી છે એ દક્ષિણ બેંગલુરુની સીટ ઉપરથી ચૂંટણી લડે તેવી પ્રબળ શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. અને જણાવ્યું હતું કે દક્ષિણ બેંગલુરુ લોકસભાની ક્ષેત્ર જે છે ત્યાં ભાજપે હજી સુધી ઉમેદવારોની ઉમેદવારના નામની સત્તાવાર રીતના જાહેરાત કરી નથી અને જેને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ચર્ચાઓએ જોર પકડ્યું છે કે આ સીટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ બેંગલુરુની સીટ ઉપરથી ચૂંટણી લડી શકે તેમ છે.
જી જી બિલકુલ કામેશ, માહિતી બદલ આપનો આભાર.